બાળ મિત્રો, આજની આપણી પ્રવૃત્તિ છે જૂથના આધારે સંખ્યા બનાવો. જૂથ અને છૂટા, બરાબર? તો જો આવું છે મણકા. ચાલો, આ દીવાસળી 10 10 નું જૂથ છે. કેટલા કેટલાનું? 10 10 નું જૂથ. અને આ છૂટી, બરાબર? આ ચમચી છે. જોઈ ચમચી? એક એક જૂથમાં કેટલી ચમચી છે? 10. અને આ છૂટી. પછી આ જે છે એ ફ્લેશ કાર્ડ છે, અંકોના ફ્લેશ કાર્ડ. દેખાય છે ને અંકો? હવે જો માની લો કે હું તમને કહીશ એ અંક તમારે લેવાનો. હવે આપણે એક સંખ્યા બનાવીએ. દાખલા તરીકે આ મારા સંખ્યા બનાવી છે. કેટલા છે આ? કેટલા છે? 18 બનાવવા હોય તો મારે 10 10 ના જૂથ કેટલા લેવા પડશે? તો ચાલો, મારે બનાવી છે દીવાસળી. ચાલો, એક જૂથ એટલે કેટલા થયા? 10. આ 10. હવે છૂટા કેટલા લેવા પડશે દીવાસળી? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો 10 નું જૂથ એટલે 10, 1 10, 1 10 એટલે 10, 10 ને 8. બોલો, 10 ને 8 કેટલા થયા હવે? 10 ને 8 18. કેટલા થયા? 18. આ રીતે હવે તમારે સંખ્યા બનાવવાની છે જૂથ અને છૂટાનો ઉપયોગ કરીને, બરાબર? ચાલો, સંખ્યા બનાવીએ. હર્ષિલ કુમાર, 82. 82 કઈ છે? લઈ લોજો. સરસ. હવે દીવાસળીના જૂથ અને છૂટાના આધારે 82ની સંખ્યા બનાવો. ફાસ્ટમાં, દૂર દૂર મૂકો એટલે ખબર પડે. ચાલો, 10 10ના જૂથ કેટલા લીધા? 8. ઊંચા અને છૂટા કેટલા લીધા? 2. તો કેટલા થયા? 82. કેવી રીતે બોલાય? 80 ને 2 82. ખૂબ સરસ, વેરી ગુડ. ચલો રિયાન્સી બેન, 21નું કાર્ડ લઈ લો. 21. ચાલો, ચમચીના આધારે સંખ્યા બનાવો. કેટલા જૂથ લેવા પડશે?
ચાલો, 10 10ના કેટલા જૂથ લીધા?
2.
બે. તો કેટલા કહેવાય બે જૂથ એટલે?
20.
20. અને છૂટા?
2.
છૂટા કેટલા લીધા?
1.
એક. તો કેટલા થયા?
21.
21. Very good. ચાલો, હેનિલ કુમાર, 88. 88નું કાર્ડ લઈ લો. ઓકે, ચાલો, દીવાસળીના આધારે હવે સંખ્યા બનાવો, જૂથ અને છૂટાના આધારે. ફટાફટ. ફટાફટ લઈ લે ભાઈ. ચાલો, 10 10ના કેટલા જૂથ લીધા?
8.
8. અને છૂટા? 8. તો કેટલા થયા?
80 ને 8 88.
કેટલા?
88.
88. કેમ ના?
80 ને 8.
80 ને 8 88. ચાલો, વેરી ગુડ. ચાલો, કિશન કુમાર, 45નું કાર્ડ કઈ છે? લઈ લોજો. સરસ. હવે મણકાના આધારે જૂથ બનાવો. ચાલો, 10 10ના કેટલા જૂથ લીધા?
4.
4. તો કેટલા થયા?
40.
10 10ના જૂથ કેટલા થયા? 4 એટલે?
40.
40. અને છૂટા કેટલા લીધા?
5.
5. તો 40 ને 5 કેટલા કહેવાય? બોલો જો.
40 ને 5 45.
જોરથી બોલો.
40 ને 5 45.
સરસ, વેરી ગુડ. હેતવીબેન, 52. 52નું કાર્ડ કઈ છે? લઈ લો. 52, 52. ઓકે, ચાલો, મણકાના જૂથ અને છૂટાના આધારે સંખ્યા બનાવો. છૂટા છૂટા મૂકીને બતાવો. ચાલો, 10 10ના કેટલા જૂથ લીધા?
5.
કેટલા લીધા?
5.
5. અને છૂટા?
2.
2. કેટલા થયા હવે?
50 2.
50 ને 2, બરાબર છે? બોલો. 50 ને 2. તમે કાર્ડ લીધેલું ને? કાર્ડ કેટલાનું લીધેલું?
52.
52. તો 50 ને 2?
52.
52. Very good. Shivani બેન, 92. 92ની કાર્ડ લઈ લોજો. ચાલો, દીવાસળીના આધારે સંખ્યા બનાવો. જૂથ કેટલા લેવા પડશે અને છૂટા કેટલા? દૂર દૂર મૂકીને બનાવવા મળો. ચાલો, કેટલા થયા?
90 2.
90 ને 2?
92.
92. 10 10ના જૂથ કેટલા લેવા પડ્યા?
9.
9. અને છૂટા?
2.
2. તો કેટલા થયા? 90 ને 2?
99.
90 ને 2?
92.
92. સરસ, વેરી ગુડ. ચાલો, હર્ષકુમાર, 32. 32નું કાર્ડ લઈ લો. ચાલો, હવે ચમચીના આધારે 32ની સંખ્યા બનાવો. ચાલો, એક જૂથમાં કેટલી ચમચી છે?
10.
10. તો કેટલા જૂથ લીધા?
3.
3. તો કેટલા થયા?
30.
30. અને છૂટા, છૂટી ચમચી 2. તો કેટલા થયા? બોલો.
32.
32. કેટલા થયા?
30 ને 2.
30 ને 2, 32. Very good. ચાલો, ગોપાલ કુમાર, 51. ચમચીના આધારે બનાવો. એક જૂથમાં કેટલી ચમચી છે ગોપાલભાઈ? એક જૂથમાં કેટલી ચમચી છે? 5. પણ એક જૂથમાં કેટલી ચમચીઓ છે?
5.
એક જૂથમાં કેટલી ચમચી છે એમ કહો. 10. કેટલી? 10. તો તમે કેટલા જૂથ લીધા?
પાંચ. કેટલા? પાંચ. હવે છૂટા એક, તો કેટલા થયા? પાંચ એટલે 50.
50.
બોલો,
50 ને 51.
50 ના એક, 91 કે 51?
51. 51.
હા, 51.